ભરૂચ જિલ્લામાં કુલ 100થી વધુ મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ અલગ અલગ ફાર્મા કંપનીમાં કામ કરી રહ્યા છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ બધા જ મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ એક જગ્યાએ ભેગા થાય અને એકબીજાથી પરિચિત થાય અને હળવાશ અનુભવે તે માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વરના ધામરોડ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે MPL-3 cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ATC allrounder Vishnu warrior, પ્રગતિ પાયરેટ્સ નમન નેવી, શાહ સ્મેશર અને નર્મદા રાઇડર મળી કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિષ્ણુ વોરિયર, એટીસી ઓલરાઉન્ડર, શાહ સ્મેશર્સ, પ્રગતિ પાયરેટ્સ ચાર ટીમે સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો હતો, જેમાં વિષ્ણુ વોરિયર અને એટીસી ઓલરાઉન્ડર ટીમે ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો અને ફાઇનલમાં એટીસી ઓલરાઉન્ડરનો વિજય થયો હતો. રનર્સઅપ ટીમને ટ્રોફી તેમજ ફાઇનલમાં વિજેતા ટીમને ચેમ્પિયનની ટ્રોફી આપવામાં આવી. સાથે Player of the Tournament Salman Shaikh, best batsman Shoaib Pathan, best bowler Shoaib Patel, best wicket keeper Salman Shaikh, best fielder Dil નવાઝને trophy આપવામાં આવી હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પરેશભાઈ મહેતા, ચિરાગ પાઠક, આરિફ રંગરેજ, મિતેશ પટેલ, રાજેશ શુક્લા તેમજ બધા જ મેડિકલ રિપ્રેઝેન્ટેટિવનો સહકાર મળ્યો હતો.
MPL-3 એટલે કે એમઆરઓની પ્રીમિયમ લીગ થર્ડ સિઝનનો આજે સમાપ્ત થઈ છે. MPL-1, MPL-2 અને MPL-3, જેમાં અમને દરેક એમઆર મિત્રોનો સંપૂર્ણ સહકાર મળ્યો છે, જેના લીધે અમે આ સક્સેસફુલી આ કાર્યને સંપન્ન કર્યું છે. અમારા આ કાર્યને સક્સેસફુલ કરવામાં અમારી ભરૂચની જે મેડિકલ એજન્સીઓ છે, જે ઘણી બધી મેડિકલ એજન્સીઓ છે, છ મેડિકલ એજન્સી છે, ઇવન સર્જિકલ્સવાળા બી છે, એ બધાએ ખૂબ ખૂબ સપોર્ટ અત્યારે અમને ત્રણે ત્રણ સિઝનમાં આપ્યો છે, જેના બદલે અમે એ બધાનો બી ખૂબ આભાર માનીએ છીએ. તો thank you so much for all medical agency and surgicals and thank you all MR મિત્રો. અમારો ઉદ્દેશ આ એમપીએલ રમાડવાનો એ જ છે કે અમે બધા એમઆરઓ એકબીજાને ઓળખીએ, બધા જોડે પરસ્પર ભાઈચારાથી રમીએ અને દરેકના એકબીજાને અન્ડરસ્ટેન્ડિંગ કરીને આગળ વધીએ. અને MPL-3 રમાડી છે આજે, ભવિષ્યમાં MPL-10 સુધી રમાડીશું એ દરેક એમઆર મિત્રોના સહકારથી. Thank you so much.
Dharmesh Patel, RN News, Ankleshwar.